ગુસ્સો હતો નિકેશનો, ગજબવાળો હોય છે. કે ક્યાં કઈ જગ્યાએ ગયા હતા તમે?
હું ગયો તો.
થોડું થોડું અને ખંજવાળ આવતી હતી બહુ, કેમ કે હેર
જે તમે લોકોએ જોયું એવું કંઈ ઇન્ટેન્સ નહોતો મારો. ખુશીને કશું કહેવાનું.
રિક્વેસ્ટ કરીશ કે તમે મારા જૂના વ્લોગ્સ જુઓ. નિધિ ઠક્કરની કમેન્ટ હતી, મારી પાસે બી. Hi everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:45. મેં અત્યારે દાળ ભાત શાક રોટલી બનાવવાનું વિચાર્યું, એટલે દાળ ભાત અને શાક થઈ ગયું છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે. થોડીક વારમાં હવે હું રોટલી કરીશ. અને આજે કોણે કોણ વોટ આપી આવ્યું છે અત્યાર સુધીમાં, 12 વાગ્યા સુધીમાં કહેજો મને. મારે તો હજુ વોટ આપવા જવાનું બાકી છે, because Nikesh ગયા છે ચોટીલાથી આગળ કંઈક બાઉન્ડ્રી, કંઈક સમથિંગ ગામનું નામ છે, ત્યાં એમના કંપનીના કામે સવારે 5 વાગ્યાના નીકળેલા હતા. અને બસ હું ઉઠી કામ બામ પતાવ્યું, રસોઈ કરી રહી છું. અને મમ્મી નિશુને લઈને નીચે ગયા છે. મારા મમ્મીને એ લોકો આવ્યા હતા, એટલે પછી મામાના ઘરે હતો ક્યારનો હતો નિશુ, તો હું ત્યાં સુધી રસોઈ બનાવતી હતી, રોટલી બનાવવાની છે. નિકેશે એવું કીધું કે હું અડધી કલાકમાં પહોંચી જઈશ, તો મેં કીધું ફટાફટ બધું બનાવીને રાખું એટલે આવીને ગરમ ગરમ ખાઈ લે, કેમ કે આજે વોટ આપીને પણ એમને બીજી એક કંપનીએ જવાનું છે એટલે ફ્રી નહીં થાય. અને આજે સાંજ સુધીમાં કદાચ પાણીપુરીનો જે રેસીપીનો મેં વિડીયો બનાવ્યો હતો એ આવી જશે, કેમ કે હું બપોરે એડિટિંગ કરવા બેસવાની છું. કાલે તમને પ્રેન્કવાળો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. અને હું તમને લોકોને કહી દઉં કે હા, રિયલવાળો ગુસ્સો હતો નિકેશનો, ગજબવાળો હોય છે. જેટલું પેલું કહેવાય ને, જેટલું શાંત માણસ હોય ને એનું મગજ એટલું જ ગરમ હોય, એવું જ છે. અને આજે ઘણા બધા લોકોની કમેન્ટ્સ આવી છે. હું ફ્રી હતી તો મેં બધાની કમેન્ટ્સ રીડ કરી છે કે નિકેશભાઈનો ગુસ્સો બહુ ગજબ છે, પહેલી વખત જોયો તો પહેલી વખત જોયો, અને હજુથી બી આનાથી બી તેજ ગુસ્સો છે, જે કદાચ તમને ક્યારેય જોવા નહીં મળે, કેમ કે આનાથી વધારે ગુસ્સો, આ તો પ્રેન્ક હતો એટલા માટે મેં શૂટ કર્યું અને એટલું છુપાઈને શૂટ કર્યું કે ખબર ના પડે, નહીં તો એમને ડાઉટ જતો રહેતો. તો એવો ગુસ્સો તો તમને જોવા નહીં મળે, કેમ કે એવો ગુસ્સો ત્યારે જ આવશે કે જ્યારે કોઈ એવો બનાવ બન્યો હોય અને એ ટાઈમે સીધી વસ્તુ છે કે શૂટ કરવાનો કોઈ આપણને મતલબ વિચાર પણ ના આવે. તો બસ કંઈ નહીં, અત્યારે હું ફટાફટ રોટલીને એવું બધું પતાવી લઉં, પછી બ્લોગ કન્ટિન્યુ કરું. હાય નિકુ, થાકી ગયા?
હા, યસ, જોરદાર.
જોરદાર. કે ક્યાં કઈ જગ્યાએ ગયા હતા તમે?
હું ગયો તો સાયલાથી આગળ 30 કિલોમીટર, ડોલિયા બાઉન્ડ્રી કહેવાય ત્યાં.
શું કહેવાય?
ડોલિયા બાઉન્ડ્રી.
ડોલિયા બાઉન્ડ્રી, ઓકે. પતી ગયું કામ?
ચોટીલાથી 15 કિલોમીટર પહેલાં આવી જાય.
ઓકે.
ટોટલ 340 કિલોમીટર બાઇક ફરાઈને આવ્યો.
કેટલે કલાકમાં?
6, 6:30એ ઘરેથી નીકળ્યો તો 12 વાગે ઘરે આવી ગયો.
કંઈ નહીં, આરામ કરો. મમ્મી અહીંયા મને હેર ઓઇલ કરી દે છે, કેમ કે મને બહુ જ માથું દુખે થોડું થોડું અને ખંજવાળ આવતી હતી બહુ, કેમ કે હેર ઓઇલ હું કરતી નહીં જાજુ એટલા માટે.
અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 6:30 અને મારું એડિટિંગ ને એવું બધું પતી ગયું છે. આખી બપોર હું બધું કરતી હતી એટલે મેં બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો. નિકેશ આવીને સૂઈ ગયા હતા, પછી એમને ઓર્ડર એક જગ્યાએ કામ હતું તે કામ પર ગયા હતા. અત્યારે એમનું કંઈક લેપટોપમાં કામ ચાલુ છે એટલે હું થોડી વાર રહીને અંદર જઈશ, કેમ કે ખબર જ છે તમને બધાને કે કાલે કેટલું બધું થઈ ગયું ને બહુ બધી નેગેટિવ કમેન્ટ્સ આવી છે. તો એને લઈને પણ મારે ને નિકેશને તમારા બધાની સાથે વાત કરવી છે, તો અમે થોડીક જ વારમાં વાત કરીશું. અને અત્યારે રસોઈમાં ફ્રેન્ચ ફ્રાઈઝ ને આલુ ટીકીને એવું જ તળવાનું છે, એટલે હાલ ફ્રી છું. અને અત્યારે પણ જેણે જેણે પાણીપુરીવાળો વિડીયો ના જોયો હોય, રેસીપીનો વિડીયો, તો ફટાફટ જઈને મારી ખુશીની રસોઈવાળી ચેનલ છે એમાં જઈને જોઈ આવજો. પ્રેન્કવાળો વિડીયો કેવો લાગે એ પણ કમેન્ટ કરજો. અને થોડીક વારમાં નિકેશ ફ્રી થઈ જાય પછી એ વાત ઉપર આપણે ડિસ્કશન કરીએ. ફાઇનલી અત્યારે અમે લોકો ડિસ્કશન કરવા માટે, મતલબ તમારી સાથે થોડું ઘણું શેર કરવા માટે બેસી ગયા છે. શું કહેવું છે નિકેશ તમારું?
એટલે ગઈકાલે જે તમે લોકોએ જોયું એવું કંઈ ઇન્ટેન્સ નહોતો મારો, ખુશીને કશું કહેવાનું ના. બાકી તો તમને બધાને ખબર જ છે હું ખુશીને કેવું રાખું છું કેવું નહીં. ગુસ્સો યાર આવે, નોર્મલ માણસ છું યાર, ગુસ્સો બધાને આવતો હશે.
આજે ઘણી બધી, મતલબ ઘણી બધી નેગેટિવ કમેન્ટ્સ આવી છે અને લોકોએ નિકેશને બહુ જ નેગેટિવ વેમાં જોડ્યું છે.
યસ યસ, ખુશી જ કહેશે મારા વિશે જે પણ કહેવું હશે.
તો મને બિલકુલ પણ નહીં ગમ્યું, બિલકુલ એટલે બિલકુલ પણ નથી ગમ્યું. Because જેટલું નેગેટિવ મેં જ્યારે વ્લોગ એડિટ કર્યો ને ત્યારે મને એવું લાગ્યું કે બહુ નેગેટિવ દેખાઈ રહ્યું છે, બટ જે નેગેટિવ દેખાઈ રહ્યું છે ને એની પાછળ ઘણું બધું પોઝિટિવ છે.
યસ,
જે લોકો નવા વ્યૂઅર્સ, જે પ્રેન્ક મતલબ લખેલો હતો, જે નવા વ્યૂઅર્સ જોડાયા ને એ લોકોને હું રિક્વેસ્ટ કરીશ કે તમે મારા જૂના વ્લોગ્સ જુઓ. ફર્સ્ટ ટાઈમ એવું છે કે આટલો બધો ગુસ્સો કર્યો છે. હા, ગુસ્સો કરે છે, પણ એમાં તમે લોકોએ જોયું હશે કે મારો બી વાંક છે જ.
એટલે મેં એની ઉપર હાથ નથી ઉપાડ્યો. મેં એકચ્યુઅલી કંઈક ઓસીકું લઈને મેં માર્યું હતું.
ના, ઓસીકું લઈને આમ માર્યું અને એમાં એવું કેવું થયું ખબર છે, એટલે એમણે આમ કરીને જોરથી માર્યું ને એમાં મને મારતા જ હોય છે.
ને ઓસીકું તો મેં એમને એના મસ્તીમાં મારતો જ હોઉં છું.
ઘણા બધા વ્લોગમાં દેખાય છે, ઘણા બધા વ્લોગમાં કે મને એટલું બધું હેરાન કરે, એટલું બધું ઇરિટેટ કરી નાખે ને નિકેશ, કે જેની કોઈ વાત જ નથી. આ તો એના કરતાં કંઈ જ નહોતું. મસ્તીમાં તો મારી આઈ બને પેલું જે બોલ અમે લોકો રમીએ છે એનો તો વ્લોગ બી નહીં લીધો આપણે, નહીં તો પબ્લિક તમારી આઈ બને, પબ્લિક તો આ હા હા આમ એમ કહેવાય મારી ઓડિયન્સ છે, આમ મને પ્રાઉડ ફીલ થાય, મારી ઓડિયન્સ છે જુઓ.
હા, નથી લીધો. હા ભાઈ, તમારી ઓડિયન્સ.
સો બસ કોઈ નેગેટિવ વેમાં ના લેતા, તમે મને સોરી કહી દો ચલો.
સોરી.
તો બસ નેગેટિવ વેમાં કોઈ લેતા નહીં, એવું કંઈ નેગેટિવ હતું પણ નહીં. અને બસ અત્યારે નિકેશે એવું કીધું છે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાની છે, તો હમણાં હું તળી દઈશ. હવે હું તેલને એવું બધું મૂકીશ. નિકેશે આજે પણ વ્લોગ નથી બનાવ્યો, કેમ કે સવારે 5, 5:30 કેટલા વાગે ગયા હતા?
હું 6, 6:30 હું ઘરેથી નીકળી ગયો હતો અને 12 વાગે હું ઘરે પાછો આવી ગયો.
340 કિલોમીટર મેં બાઇક ચલાવી આજે.
અને મેં આજ નિકેશ માટે દાળ ભાત શાક રોટલી અને ઘઉંની સેવો બનાવી હતી.
એટલે બપોરે હું ખાઈને પાછો કલાક સૂઈ ગયો, પછી પાછો કામ પર ગયો.
પછી પાછા ગયા હતા. હા, અને હમણાં આવ્યા છે તો બસ કંઈ નહીં, જોતા રહો.
મેં સવારે વિચાર્યું હતું કે વ્લોગ લઈ લઉં, પણ મને કેવું હતું ખબર, સવાર ઉઠીને ત્યાં મને ઊંઘ જ આવી આવી કરતી હતી, મને મૂડ જ નહોતો જરા બી.
કેમ કે 1-1.5 વાગે સોતા હોય એટલે પછી સવારે 5, 5:30 ઉઠવું એ કંઈ ઇઝી નથી.
યસ, અને પાછું આટલું બાઇક ચલાવીને જવું ને આવું. આજે હું બાઇક લઈને એટલે ગયો કારણ કે આજે છે ને ઇલેક્શન હતું, એટલે પોલીસવાળા બહુ હેરાન કરે.
અને તમને લોકોને કહું હું કે નિકેશ એવું કહેતા હતા કાલે વોટ વોટ, આજે અમે વોટ નથી આપ્યો, ના નિકેશે આપ્યો છે, ના મેં આપ્યો છે, ના મમ્મીએ આપ્યો છે.
કેમ નથી આપ્યું એની પાછળ ઉસકે પીછે કહાની હૈ, વો કહાની બતાએગી, વો કહાની બતાએગી ખુશી.
કેમ કે આવીને કહાની નહીં બતાવવાની, ખાલી કારણ બતાવવાનું છે. કહાની બતાવીશું તો પબ્લિક એમ કહેશે કે ચલો સ્કીપ કરો, સ્કીપ કરો. તો એમાં એવું હતું કે નિકેશ આવીને પણ કલાક સૂઈ ગયા અને પછી એમને જવાનું હતું, એક કોલ આવી ગયો એટલે કામ ઉપર, અને કામ ઉપર ગયા તો ત્યાં ધારા કરતાં વધારે મોડું થઈ ગયું, એટલા માટે ના આપી શક્યા. કંઈ નહીં, હવે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ. હુઆ બેટા,
बोल रहा खाटला ले लो आते मेरे में इतना।
જોર સે બોલ બેટા.
बोल रही है मीता मासी, खाटला ले लो, इतना वजन है मेरे पास।
<laughs> तेरे में नहीं है तुझे।
मैं तो खाली ऐसे ही बोल रही बेटा।
ए रियो रियो, तुझे कोई और मिला था ना, तुझे कोई सब्सक्राइबर मिले थे ना? स्विमिंग पूल में गया था तू, स्विमिंग सीखने गया था। तेरी मम्मी ने मुझे, तेरी मम्मी, एक मिनट, तेरी मम्मी ने मुझे बताया।
इधर आ बेटा, इधर आजा आजा आजा।
हाँ, ग्लाइडिंग अच्छी करी थी एक दिन।
क्या बोला था वो आंटी, क्या बोल रहे थे तुझे
हाँ
कि खुशी के वीडियो में देखा था, ऐसा कुछ बोल रहे थे ना तुझे?
हाँ, बोल रहे थे खुशी भाभी की वीडियो में मैंने देखा है तुझे आते है।
क्या बोल रहे थे बता यहाँ पे देख के। हाँ ऐसा बोला था। अच्छा लगा फिर तुझे? नाम नहीं पूछा तूने उन लोगों का, भूल गया?
नाम नहीं
फिर और कोई मिला ना तो नाम पूछ लेने का, ठीक है?
पर
फिर हम ब्लॉग में बोलेंगे उनका नाम। ओके निशु, ચલો બેટા, ચલો, પપ્પા બાબા લઈ જાય છે. ક્યાં લઈ જાઓ છો?
આટો મારવા.
ઓકે, અમે લોકો બસ થોડો ઘણો આંટો મારીને આવી ગયા છે ઘરે અને નિશુ બસ સૂતો છે જસ્ટ, અને મમ્મી એને દૂધને એવું પીવડાવે છે, તો હું ફટાફટ મેં કીધું બ્લોગ એન્ડ કરું. વાગવામાં અત્યારે 10:15 થઈ ગયા છે અને આજની જે બધી કમેન્ટ્સ છે જે રીડ કરવી પડશે, કેમ કે ઘણા લોકોએ નિકેશને નેગેટિવ વેમાં લીધા છે જે ના લેવા જોઈએ. તો અત્યારે આપણે થોડી ઘણી કમેન્ટ્સ રીડ કરીશું. રાધિકાની કમેન્ટ છે, હાય દી, જય માતાજી, તમારા બ્લોગ બહુ મસ્ત આવે છે, નિકેશ જીજુ પણ બહુ મસ્ત બ્લોગ બનાવે છે, કન્ટિન્યુ રાખો, ગોડ બ્લેસ you. એટલે આ એક પોઝિટિવ કમેન્ટ હતી.
અપેક્ષા પટેલની કમેન્ટ છે, જોરદાર પ્રેન્ક કર્યો ખુશીદી, બહુ ગુસ્સો કર્યો નિકેશભાઈએ, પહેલી વાર આટલો ગુસ્સો કર્યો. હા, સાચી વાત છે. નિધિ ઠક્કરની કમેન્ટ હતી, મારી પાસે બી પ્રેન્કવાળા બહુ બધા વિડીયો છે જે નિકેશભાઈ સાથે કરાય, બટ મને ભાઈનો ગુસ્સો જોઈને જે કંઈક કંઈક થઈ ગયું. હું પ્રેન્ક કહું અને ભાઈને ગુસ્સો આવી જાય તો દીદીને બહુ સંભાળવાનું થાય, એટલે દીદી સોરી, હું પ્રેન્કવાળા વિડીયો નહીં કહું કહેવાની હતી, બટ હવે ભાઈનો ગુસ્સો જોઈને નહીં કહું. અરે એવું કંઈ નથી, તમે મને પ્રેન્ક કહેજો, હું કરીશ. ડર કે આગે જીત હૈ. ક્વીન પ્રજાપતિની કમેન્ટ છે, અરે બાપરે, જીજુનો ગુસ્સો આટલો બધો, ખુશીથી આપણે પ્રેન્ક નહીં કરવાનો જેમાં તમે રડો એવું કંઈ કરવું નથી, બીજા કોઈ ટોપિક ઉપર કરો કે તેમાં તમને અને જીજુને નુકસાન ના થાય. બટ બહુ મજા આવી અને બહુ દુઃખ પણ થયું. Thank you so much. અરે એવું કંઈ નહીં, ઘર છે, થોડું ઘણું આવું ચાલ્યું રહે. મહેન્દ્ર નીલમની કમેન્ટ છે, મને તો બહુ મજા આવી છે તમારી રસોઈવાળી ચેનલ, ખરેખર તમારો વોઇસ બહુ જ મસ્ત છે. નિકેશભાઈ પ્લીઝ ખુશી દીદી ઉપર તમે આટલો બધો ગુસ્સો ના કરો, તમે બંને ઝઘડો છો તો નથી ગમતું મને તો. આવું પ્રેન્ક છો ને તો પ્રેન્ક જોઈને રડવું આવી ગયું. તમે બંને હસતા જ સારા લાગો છો. હવે પ્રેન્ક નહીં કરવાનો. બધા અત્યારે મને એવું કહે છે કે હવે પ્રેન્ક નહીં કરવાનો. તો આટલો બધો પ્રેમ આપવા માટે બધાને thank you, thank you, thank you, thank you, thank you so much. અને તમને બધાને હું શું કહું, જે નેગેટિવ કમેન્ટ છે એને હું રીડ નથી કરી રહી, બટ મેં એનો આન્સર આપી દીધો છે કે એવું કંઈ જ નથી. અને નિકેશે પણ એના આન્સરમાં કહી દીધું છે, આન્સરમાં નિકેશે પણ કહી દીધું છે કે
હવે તમે લોકો જે સજા આપો આપણે લેવા માટે તૈયાર છીએ.
એવું છે.
યસ,
નિકેશ એવું કહે છે કે તમે લોકો મને જે સજા આપો ને એ મને મંજૂર છે, એટલે હવે તમારે મને કશું બી બોલવાનું, પણ ગુસ્સામાં બી નહીં બોલવાનું, એક્સેપ્ટ કરો.
હું તો એમ પણ નથી જ બોલતો. ઓકે, જ્યાં પ્રેમ હોય ત્યાં ગુસ્સો હોય. શું કેવું તમારું લોકોનું?
આટલો બધો, આટલો બધો,
તો પ્રેમ બી એટલો બધો નથી.
આટલો તો ગુસ્સો ચાલે. અને આજે પણ નિકેશનો બ્લોગ નહીં આવે because full day તમને બધાને ખબર જ છે કે બહાર હતા.
આમાંથી મારા વર્કલોડ બહુ વધારે છે, સો મની કમાના પડેગા.
બહુ જ વધારે.
પૈસા.
પૈસા પૈસા. સો બસ કંઈ નહીં, અમે મહેનત કરીશું, બહુ બધા પૈસા કમાઈશું અને તમારી સાથે અમારી આજે કહેવાય ને આ જર્ની બધી છે તમારી સાથે અમે લોકો શેર કરી રહ્યા છે. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં ન હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ.
હરે કૃષ્ણા.